હીરા ઉદ્યોગમાં હાલ ભારે મંદીને કારણે મોટી સંખ્યામાં રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે અને આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે. ત્યારે જો સાતમ આઠમનું 10 દિવસનું વેકેશન રાખવામાં આવશે તો રત્ન કલાકારોનું ઘર ગુજરાન કેવી રીતે ચલાવશે તે પણ પ્રશ્ન છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા ડેપ્યુટી લેબર કમિશનર શ્રી અને સંયુક્ત નિયામક શ્રી ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગને આવેદનપત્ર પાઠવી જે કંપની વેકેશન પાડે ત્યાંના રત્ન કલાકારોને વેકેશન પગાર આપવામાં આવે તેવી માંગણી કરી છે અને જે કંપની પગારથી વંચિત રાખે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગણી કરવામાં આવી છે. હીરા ઉદ્યોગની ઘણી કંપનીઓમાં આયોજનપૂર્વક છૂટક છૂટક 25થી 50 કારીગરોને છૂટા કરવામાં આવી રહ્યા છે, જેથી કારીગરોની સાચી માહિતી પ્રગટ ન થઈ જાય તેની તકેદારી રાખવામાં આવી રહી છે અને જે રત્ન કલાકારોને છૂટા કરવામાં આવે છે તેમને મજૂર કાયદા હેઠળના બોનસ પગારના લાભો પણ આપવામાં આવતા નથી. હીરા ઉદ્યોગના ઘણા નાના મોટા કારખાના વેકેશનની આડમાં બંધ થઈ જઈ રહ્યા છે અને તેવા કારખાનામાં કામ કરતા રત્ન કલાકારો પણ બેરોજગાર બની રહ્યા છે. તે કારખાના વેકેશન પછી પણ ખુલવાની શક્યતા નથી, ત્યારે લેબર વિભાગ દ્વારા સ્ક્વોડ બનાવી તપાસ કરવામાં આવે અને કામદારોને વેકેશન પગાર તથા બોનસ પગારના લાભોથી વંચિત રાખવામાં આવે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president.
અહીંયા આવ્યા છો, કઈ જગ્યાએ આવ્યા છો?
આજે ઘણા સમયથી રત્ન કલાકારો મંદીનો માર સહન કરી રહ્યા છે. ઉપરથી મંદીનો માર હોય અને મંદીના મારની અંદર અસંખ્ય કારીગરો, આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોય તો ઉપરથી આ જન્માષ્ટમીના 10-10 દિવસના વેકેશનની જાહેરાત અમુક કંપનીઓ દ્વારા કરવામાં આવી છે અને કંપનીઓમાં વધારો પણ થયો છે. તો આજે એ 10 દિવસનું વેકેશન પાડે તો છે, પણ પગાર આપવામાં આવે છે કે કેમ એની એક ઉદ્યોગની અંદર લેબર ડેપ્યુટી કમિશનરને આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે એક સ્કોડ બનાવવામાં આવે ને આ સ્કોડ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની તપાસ કરે કે કેટલા લોકોએ વેકેશન પાડ્યું છે, કેટલા કારીગરો ત્યાં કામ કરે છે અને કેટલા કારીગરોને પગાર આપવામાં આવ્યો છે. એ સ્કોડ તૈયાર કરી એક તપાસ કરવામાં આવે અને આ તપાસ કરી જો ન આપવામાં આવે તો કાયદેસરની કાર્યવાહી કરી અમારા કારીગરોને, રત્ન કલાકારોને જે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે, ડાયમંડ સિટીનું નામ રોશન કરી રહ્યા છે, એમને વેકેશનનો પગાર આપવામાં આવે. એ જ હેતુથી આજે લેબર ડેપ્યુટી કમિશનર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.